હેલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબા કિચનમાં તમે જોઈ રહ્યા છો કે બહુ બધા નાગરવેલના પાન આવી ગયા છે. જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત મજાના તેને ધોઈને મેં કોરા પણ કરી લીધા છે અને હવે તેને કાતરથી નાના નાના ટુકડામાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને એવું થશે કે આટલા બધા નાગરવેલના પાનનું શું કરશે? તો ફ્રેન્ડ્સ, હું બનાવવા જઈ રહી છું નાગરવેલના પાનનો મુખવાસ. તો તેના માટે આપણે અમે 40 પાન લઈ લીધા છે અને તેની અંદર બધો આપણે મસાલો પણ લઈ લીધો છે. તો પહેલાં આપણે પાનને કટ કરીને સરસ મજાના નાના નાના ટુકડા કરી લઈશું પાનના અને બધી વસ્તુ મિક્સ કરીને સરસ મજાનો પાનનો મુખવાસ રેડી કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે પાનને સરસ રીતે કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ બધી જ વસ્તુ આપણે પાનનો મુખવાસ જે બનાવવાનો છે તેમાં નાખીશું. જોઈ લો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હું તમને બધી વસ્તુના નામ સાથે જણાવીશ. તો તેમાં મેં પાનના મુખવાસમાં નાખવા માટે અહીંયા તૂટી ફૂટી લઈ લીધી છે. ત્યારબાદ આ જે ખારેકની કતરણ આવે છે તે લઈ લીધી છે એક પેકેટ. ત્યારબાદ આ પણ ખારેકની જ કતરણ છે, બીજી કોઈ ફ્લેવરની, તે પણ લઈ લીધી છે. ત્યારબાદ મેં આ ગુલકંદ લઈ લીધું છે, આ વરિયાળી લઈ લીધી છે, ધાણાની દાળ મેં 2 પેકેટ લઈ લીધી છે. પછી આ છે જે લચ્છા સોપારી આવે છે કટકા, તે લઈ લીધા છે. કાથો લીધો છે. આની અંદર શેકેલી સોપારીની કતરણ પણ છે, તે લઈ લીધી છે. અને આ છે ગુલાબપત્તી પાવડર જલારામનો આવે છે, તે પણ મેં લઈ લીધો છે. અને આ પાન ચટણી આવે છે, તે મેં લઈ લીધી છે. ત્યારબાદ આ છે પાન મંત્રા, પાન મંત્રા આવું આવતું હશે, આમળાનું છે આ, એ મેં લઈ લીધું છે. અને આ છે મેન્થોલ. આને આપણે પાણીમાં ઓગાળીને આપણે જે બધું મિક્સ કરીએ એટલે તેમાં મેન્થોલ પણ આપણે એડ કરી દેવાનું છે. તો હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરીશું અને મસ્ત મજાનું પાન રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા પાનના આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે અને હવે તેને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે બધી વસ્તુ જે મેં બતાવી હતી તે બધી તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં આ મેન્થોલ લઈ લીધું છે, તેને મેં અહીંયા થોડું પાણી નાખીને અંદર ઓગાળી લીધું છે. જુઓ, તો હવે બધું આપણે સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો બધું જ લઈ લીધું છે અને હવે આપણે બધું સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો મસ્ત મજાનો પાનનો મુખવાસ. જો એકદમ મસ્ત બનીને રેડી થઈ ગયો છે અને ટેસ્ટમાં પણ એટલો ફાઇન બન્યો છે. તમે પણ જરૂરથી બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ એટલે કે જિજ્ઞાબા કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક કંઈ પણ વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય.